અમદાવાદ શહેર કોંગ્રેસનું નવું માળખું જાહેર કરવામાં આવ્યું છે. કોંગ્રેસના નવા માળખામાં 322 હોદ્દેદારોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં ખજાનચી, 12 પ્રવક્તા, 77 ઉપપ્રમુખનો સમાવેશ કરવામાં આવ્યો છે. 131 મહામંત્રી, 102 મંત્રીઓ સાથેનું જમ્બો માળખું જાહેર કરાયું છે. 48 વોર્ડમાંથી 40 વોર્ડમાં 2-2 વોર્ડ છે પ્રમુખની રચના થઈ છે. 48 વોર્ડમાંથી 28 વોર્ડ પ્રમુખને સંગઠનમાં રિપીટ કરવામાં આવ્યા છે. અમદાવાદ શહેર કોંગ્રેસના નવા માળખાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં 322 હોદ્દેદારોનો સમાવેશ કરી બનાવવામાં શહેરનું જમ્બો માળખું બનાવવામાં આવ્યું છે, જેમાં એક ખજાનચી, 12 પ્રવક્તા, 77 ઉપપ્રમુખ, 131 મહામંત્રી, 102 મંત્રીઓ સાથેનું જમ્બો માળખું જાહેર થયું છે. અને આખી જે કવાયત છે તે લોકસભા ચૂંટણી જીતવા માટેની જ છે, કારણ કે અમદાવાદની પૂર્વ પશ્ચિમ બંને બેઠકોના ઉમેદવાર ભાજપ અને કોંગ્રેસ બંનેના જાહેર થઈ ચૂક્યા છે. તેવામાં હાલ આ બેઠકો જીતવા માટે કોંગ્રેસે રણનીતિ અપનાવી છે, જેમાં જે સંગઠનનું જે માળખું છે તેને મજબૂત કરવામાં આવી રહ્યું છે. બૂથથી લઈ વોર્ડ સુધી અલગ અલગ લોકોને જવાબદારી સોંપવામાં આવી છે અને લોકો સુધી પહોંચવા માટેનો એક આખો એક્શન પ્લાન કોંગ્રેસે તૈયાર કર્યો છે.
કે આ કોંગ્રેસનો જે સામૂહિક પ્રયત્ન ટીમ અમદાવાદ તરીકે જે આ પ્રયત્ન થયો છે તેને સ્વાભાવિક હું પ્રદેશ તરીકે, સંગઠનના પ્રભારી તરીકે પણ હું એમને અભિનંદન આપું છું, કારણ કે જ્યારે જ્યારે ચર્ચા થતી હતી ચર્ચાની અંદર હું પણ હાજર રહ્યો હતો અને આપણને ગૌરવ થાય કે ભાઈ આ પ્રમાણેનું સંગઠન હજુ સુધી મેં ક્યાંય ક્યારે કોઈ જગ્યાએ જોયું નહોતું અને બધા ભેગા થઈને જે ટીમ બનાવી છે એ આવતીકાલ ચોક્કસ લોકસભાના પરિણામમાં આપણને એમાં પરિણામ દેખાશે એવું.
જે પણ નેશનલ મુદ્દાઓ છે એ નેશનલ મુદ્દાઓ તો પ્રથમ રહેવાના જ છે. સેમ મુદ્દાઓ પણ છે, બેરોજગારી, બેકારી, ખેડૂતોના મુદ્દા, આજે પણ લોકો આંદોલનો કરે છે, આંગણવાડીના મુદ્દા હોય, શિક્ષકોના મુદ્દા છે, પોલીસ ભરતીના મુદ્દા છે, પેપર લીકના મુદ્દા છે, અનેક મુદ્દાઓ છે કે જે મુદ્દાઓ જનતા પાર્ટી નિષ્ફળ થઈ છે. ભ્રષ્ટાચારમાં ખતબત્તી આ ભારતીય જનતા પાર્ટી કે જેનો અંત લાવવાનો સમય છે. અને ગુજરાતની ખાસ કરીને વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી આજે પણ ગઢ ગણે છે, 5 લાખ કરતાં પણ વધારે મતથી જીતવાનો જે દાવો કરે છે, પણ આજે પણ ગુજરાતમાં પોતાના 26 ઉમેદવારો ડિક્લેર કરી શકી નથી.